યુવાનભાઈઓ વિવિધ સંગઠનો અને આમ જનતાને પાટણ મુકાવે વધારવા માટે ભાવભીનું આમંત્રણ આપું છું આયોજન એક ક્ષત્રિય ઠાકોર સમાજનું છે પણ સર્વ સમાજને જયારે અહીંયા બળદેવજી ઠાકોર ચંદનજી ઠાકોર રામભાઈ ભરતજી ઠાકોર અમરતજી ઠાકોર દિનેશભાઈ ઠાકોર આ બધા જ પોતપોતાના તાલુકામાં પોતપોતાના વિસ્તારમાં બધા આગેવાનોને સાથે રાખીને આવવા માટેનું આમંત્રણ પાઠવી રહ્યા છે ત્યારે આપ સૌ આવનાર એક કોંગ્રેસ પાર્ટી હોય અને સર્વ સમાજ હોય ત્યારે હળી મળીને આવનાર વિધાનસભાની ચૂંટણી હોય તાલુકાની હોય જિલ્લાની હોય આ તમામ ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પણ આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં વધારી અને પ્રગતિ મેદાન ખાતે આપ સૌ વધારશો એવું આપ સૌને ફરીથી પણ ભાવભીનું આમંત્રણ પાઠવું છું જય સદાર બાબા